નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા જીઆઈડીસીમાં કંપનીઓનું પ્રદૂષિત પાણી લઈ જતી પાઇપલાઇનમાં ફીણ સાથે પાણી લીકેજ થતાં ચકચાર મચી છે. જીઆઈડીસીની કેટલીક કંપનીઓ ઝેરી કેમિકલ્સ પણ ઉત્પન્ન થાય છે, ત્યારે ફીણ સાથે નીકળતા પાણીને સહજ ન ગણી શકાય. ભરૂચ જિલ્લા ઝઘડિયા ખાતેની જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી ખુલ્લામાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે. જીઆઈડીસીની વિવિધ કંપનીઓના કેમિકલયુક્ત પાણીને લઈ જવા પાઇપલાઇન બનાવવામાં આવી છે. પાઇપલાઇન દ્વારા કંપનીઓનું કેમિકલયુક્ત પાણી વહન કરાય છે. આ દરમિયાન જીઆઈડીસીની કંપનીઓનું કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીનું વહન કરતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પ્રદૂષિત પાણી નીકળતું જોવા મળ્યું. આ અંગે જીઆઈડીસી સત્તાવાળાઓનો સંપર્ક કરવા છતાં કોઈ વ્યવસ્થિત માહિતી ન મળી શકી. ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસ મથક નજીકના વિસ્તારમાંથી પસાર થતી આ પાઇપલાઇનમાંથી ફીણ સાથે કેમિકલયુક્ત પાણી બહાર ફેલાતું જોવા મળ્યું. આવી બાબતોમાં ઢાંક પીછોડો કરતા સંભળાયા સત્તાવાળાઓ. ઉલ્લેખનીય છે કે જીઆઈડીસીમાં કાર્યરત વિવિધ કેમિકલ કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી જાહેરમાં છોડવાના બનાવ હવે જાણે સામાન્ય બની ગયા છે. જીઆઈડીસીની કંપનીઓનું પ્રદૂષિત પાણી લઈ જતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પાણી નીકળતું જણાતા જીઆઈડીસી પંથકમાં ચકચાર મચી ગઈ છે.